જોયું ને, કેટલી વાર મેં આગાહી કરી, એટલે ગણતરી કરી. આપણે આગાહી કરી શકીએ? પહેલાં જ કહ્યું હતું મેં કે એપ્રિલ 2022થી 12થી 14 વર્ષ એવો ધાર્મિક ઉન્માદનો સમય છે કે જે લોકો એમાં વહી ગયા એનું પતન, એમનો એ પ્રજા, એ સંસ્કૃતિનો વિનાશ નક્કી છે. કહ્યું તે અને તાલ ઠોકે ડંકો વગાડી વગાડીને હું 50 વખત કહી ચૂક્યો હશે. કેટલી વાર મારા લેખમાં આનો ઉલ્લેખ હશે કે 2022 એપ્રિલ મહિનાથી વિશ્વમાં ધાર્મિક કટ્ટરતા એવું વધશે, એવી વધશે કે ત્રીજું વિશ્વયુદ્ધ જે દિશામાં અત્યારે જઈ રહેલું છે ને, તે કઈ ઘડીએ અને ક્યારે ધર્મયુદ્ધમાં ફેરવાઈ જશે ને, તમને તેની કલ્પના પણ નહીં આવશે. પહેલાં જ કહ્યું હતું કે વિશ્વના ત્રણ ભાગ પડશે, એમાંથી બે ભાગ પડશે, બે ધર્મ આમને સામને, એટલે એક ધાર્મિક અને એક નાસ્તિક, એમ આ રીતે બે ગ્રુપમાં આખું વિશ્વ ડિવાઈડ થઈ જશે. જો 2જી જૂનથી જ કહ્યું કે હવે શાંતિના દિવસ પૂરા થયા અને 3જી જૂને તો એક સ્ટેટમેન્ટ એવું આવ્યું કે જેના કારણે આખા દેશમાં આગ ફેલાઈ. એક્શન અને રિએક્શન, કોઈનું કંઈક બોલવું અને એના કારણે બીજા ધર્મને જે હર્ટ થયું તેમનું રિએક્શન, એ આપણે આપણા રાજસ્થાનમાં પણ આ એક્શન ને રિએક્શન એનાથી દૂર રહેવું. એનાથી જે પ્રજા, જે સંસ્કૃતિ, જે પરિવાર આ એક્શન ને રિએક્શનથી દૂર રહેશે ને, તે જ આ કાળચક્રમાંથી બચશે. તે છતાં પણ બચવું બહુ મુશ્કેલ છે. બીજા અનેક પેરામીટર્સ છે જે તમારી અગ્નિ પરીક્ષા લે. જેનું બહુ પુણ્ય હશે ને અને જેના હૃદયમાં માનવતા હશે, જેના હૃદયમાં સર્વ ધર્મ પ્રત્યે સમાનતા હશે, માણસાઈ હશે, એના જ અહીંયા ચાન્સ છે. બાકીનાનું કોઈ ભવિષ્ય હું જોતો નથી. અત્યારે પણ દેશનું માહોલ કેટલું તંગ છે, એનું કારણ આ જ છે, એક્શન એની સામે રિએક્શન.
હજાર વાર છેલ્લા 30 વર્ષથી હું લખું છું આ બાબતે. 30 વર્ષ પહેલાંનું મને પ્રેરણા થઈ છે કે આ સમય આવી રહેલો છે. 30 વર્ષથી હું સમજાવું છું લોકોને કે આપણો ધર્મ માનવતા જ છે. હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ એ તો જે પેલું વડનું વૃક્ષ છે, મૂળ પરમાત્મા પરબ્રહ્મ, એની બધી બ્રાન્ચીસ છે ને એ બ્રાન્ચીસથી આપણે ફરીથી મૂળ તરફ જવાનું છે. ઘણા મારા મિત્રો રેગ્યુલર વાંચતા હશે, એમના તો મગજમાં પચી ગયું હશે. જનૂન, જનૂન જ તમારા વિનાશનું કારણ બનશે, ધાર્મિક જનૂન. ભગવાને જે ધર્મનું વિચારણા કરી છે ને, એનાથી આપણે બધા વિપરીત જીવીએ. ધર્મમાં જનૂન નથી, ધર્મમાં સેવા છે, સમર્પણ છે, ત્યાગ છે. ધર્મમાં જનૂન નથી, ધર્મમાં સેવા છે, સમર્પણ છે, ત્યાગ છે. માનવ સેવા એ જ ધર્મ. કોઈનું મંદિર તોડી નાખો, કોઈનું મસ્જિદ તોડી કાઢો, કોઈનું ચર્ચ તોડી કાઢો, કોઈનું દેરાસર તોડી નાખો, તમને કંઈ મળવાનું નથી. આ ચાર ભગવાન હતા જુદા જુદા, એક આપણે કલ્પના કરીએ, જો આ ચાર ભગવાન હતા જુદા જુદા, આ બધા ભગવાનમાં એટલે કે ચાર ની જેટલા પણ છે આ દરેક ભગવાન જુદા જુદા હતા. ઈશ્વર અલગ હતા, અલ્લાહ અલગ હતા, ઈસુ અલગ હતા, બુદ્ધિસ્ટ અલગ હતા, જેટલા પણ ધર્મ છે બધાના ભગવાન અલગ અલગ હતા. તો પહેલું તો બ્રહ્માંડમાં જ એ લોકોના વર્ચસ્વ માટે લડાઈ ચાલતી, જેમ દેવ અને દાનવોની, દેવ અને અસુરોની ચાલે ને તે રીતે એક જ છે, એટલે બ્રહ્માંડમાં કોઈ લડાઈ નથી. આપણે મૂર્ખતા, અજ્ઞાનતાને કારણે આપણે એકબીજાની સાથે લડીએ છીએ. ભાઈ ભાઈ સાથે જ લડે છે, માતા માતા સાથે લડે છે, બેન બેન સાથે લડે છે. 2 દિવસ પહેલાંના મારા આર્ટિકલમાં, વિડીયોમાં મેં કહ્યું હતું ને કે પરમાત્મા જ્યારે વિનાશની લીલા કરે છે ને, ત્યારે ખુદ જ એ પોતાની સાથે લડે છે. કારણ કે દરેકની અંદર એક જ આત્મા છે, પરમાત્માનો અંશ, અને આત્મા એ જ પરમાત્મા છે. તો પરમાત્મા ખુદ લડે છે એકબીજાની સાથે. તમારી વિવેક બુદ્ધિ અને તમારું શું કે પરમાત્મા પ્રત્યેનું સમર્પણ, અને જો તમારામાં જ્ઞાન નહીં હોય તો તમે અંદર અંદર જ લડશો. હિન્દુઓ પણ અંદર અંદર લડે છે, મુસલમાનો પણ અંદર અંદર લડે છે, ખ્રિસ્તીઓ પણ એમના અંદર અંદર લડે છે. રશિયા અને યુક્રેન, અમેરિકા બધા ખ્રિસ્તી જ છે ને.
કોઈ આટલું બારીકાઈથી વિચારતું નથી. ખબર નહીં કઈ રીતે દુનિયાની મહાસત્તાઓના બધા નેતા બની ગયા છે. ખ્રિસ્તીઓ અંદર અંદર લડે છે, મુસ્લિમો અંદર અંદર લડે છે, હિન્દુઓ અંદર અંદર લડે છે, લડે છે ને? મેં કહ્યું છે ને કે પરમાત્મા જ્યારે વિનાશ કરવા માંગે છે, આ વખતેની જે થિયરી જે રાજ છે, એ જ્યારે પણ વિનાશ કરે છે ત્યારે પોતે જ અંદર અંદર લડે છે. <laughs> પરમાત્મા જ એમ. હું ને તમે લડો તો આપણા બંનેની અંદર એક જ તત્વ છે ને, પરમપિતા પરમાત્મા. તો આપણે જ અંદર અંદર લડીએ છીએ. આપણું દિમાગ એમ વિચારે કે હું હિન્દુ છું ને મુસલમાનને મારું છું, હું મુસલમાન છું ને હું હિન્દુને મારું છું, હું મુસલમાન છું ને ખ્રિસ્તીને મારું છું, હું ખ્રિસ્તી છું ને મુસલમાનને મારું છું. આ તમારું અહીંયાની સોચ છે. અહીંયા તો એક જ છે બધા. તમારા આને તમારા વિવેક બુદ્ધિ સાથે જોડો, તમારી ચેતના સાથે જોડો, તમારી બુદ્ધિ સાથે જોડો, તો ખ્યાલ આવશે કે આપણે તો બધા એક જ છે. એટલે આ જે કાલચક્ર છે ને, એમાં તમે તણાઈ ગયા, ઘણી વાર કહ્યું છે, એમાં તણાઈ ગયા તમે તો તમારું પિક્ચર પૂરું. તમે, તમારો પરિવાર, તમારો દેશ, રાજ્ય, શહેર, મોહલ્લો, જે મંદિર, મસ્જિદ, ગુરુદ્વારા કે ચર્ચમાં જઈને તમે પ્રાર્થના કરો છો ને, બધું ખંડેર બની જાય. કેમ? પરમાત્મા પણ પછી અહીંયા રહીને શું કરવાનું? એને બ્રહ્માંડની ઉત્પત્તિ કરી, મનુષ્યને સૌથી શ્રેષ્ઠ પ્રાણી બનાવ્યો, અને તો પણ એની આટલી વાત એ નથી સમજી શકતો મનુષ્ય. એટલે તો આ કોરોનામાં ભગવાને બધાને મંદિર, મસ્જિદ, દેરાસર આવતા બંધ કરી દીધા. કંઈ કામ જ નથી, તમે મારી પાસે હું કામ આવો? તમે સમજતા જ નથી. જીતા આ સમજી જશું ને ત્યારે ફરીથી એમ મંદિર, મસ્જિદ બધું ફરીથી પ્રકાશી ઉઠે, એનું તેજ ફરીથી આવી જાય. આ તો કે મંદિર જઈએ તો એમ કંઈ અનુભૂતિ નથી થતી, પ્રાર્થના કરો તો ભગવાન સાંભળતા નથી. કાંથી સાંભળે? એ છે જ નહીં. હવે ત્યાંથી ચાલ્યો ગયો છે વૈકુંઠ. <laughs> તમારા બધા આટા ખાલી એમ જ છે, શિરડી જાઓ કે તિરુપતિ જાઓ કે સોમનાથ જાઓ, હવે એ ત્યાં છે જ નહીં. એ શું કરે તમારી સાથે રહીને? તમારી સમજને એની સમજમાં આસમાન જમીનનો ફરક છે. અને જેનામાં સમજણ હશે ને, ભક્તિ હશે ને, એ એના ઘરમાં એક પથ્થર પણ હશે ને, એક મૂર્તિ પણ હશે ને, કે એક ફોટો હશે ને, તેમાં પણ પરમાત્માને લાવી શકશે, એમ એનો અહેસાસ કરી શકશે. તમારી ભક્તિ, તમારું સમર્પણ એવું હોવું જોઈએ કે તમે જ્યાં બેઠા હો ત્યાં પરમાત્માને હાજર થવું પડે.
હું તો બોલતો રહીશ, કહેતો રહીશ. મારી ફરજ છે. ભગવાને મને જન્મ એટલા માટે આપ્યો છે કે આ કલિકાળ જે આ 20, 10 વર્ષ, 20 વર્ષનો કાળ છે, એમાં મારે સિસોટી વગાડવાની છે. રેલવેમાં પેલો ગાર્ડ હોય ને તેમ, ટ્રેન આવી રહી છે, ટ્રેન આવી રહી છે, ધર્મ અને અધર્મના ચક્કરના પાટાપટ્ટી હટી જાઓ, નહીં તો કચરાઈ જાઓ. મારે ડ્યુટી છે, હું તો બોલતો જ રહીશ, વિડીયો બનાવતો રહીશ, લખતો રહીશ. જે જાગી જાય ને ચેતી જાય એની પર પરમાત્માની કૃપા. આ દેશને ગૃહયુદ્ધ અને વિશ્વને ધર્મયુદ્ધમાંથી બચાવવું હોય તો ધાર્મિક જનૂનથી દૂર રહો અને બધા ધર્મમાં એક જ પરમાત્મા, એક જ ઈશ્વર ને એક જ અલ્લાહ રહેલો છે એવો ભાવ રાખો. બીજો કોઈ ઉપાય નથી, નહીં તો મહાવિનાશ કન્ફર્મ છે. સમજી ગયા? ગુરુદેવ દત્ત. સુરતથી સંજય બોડીવાલાના સર્વે સખાઓને પ્રણામ. પરસ્પર દેવો ભવ.